નમસ્કાર, Speed news સાથે હું છું નુપુર દાણી. સૌથી પહેલા વાત કરીએ, પ્રધાનમંત્રી મોદીને યુએઈ તરફથી શ્રેષ્ઠ સન્માન મળ્યું છે. યુએઈના ઝાયદ મેડલથી નરેન્દ્ર મોદીને સન્માનિત કરાશે. યુએઈના રાષ્ટ્રપતિએ જાહેર કર્યો છે એવોર્ડ. ભારત અને યુએઈના સંબંધોને આધારે એવોર્ડ અપાયો. સુરતમાં ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે બબાલ. કલેક્ટર કચેરી બહાર કાર્યકરો વચ્ચે મારામારી થઈ. પોલીસે કર્યો હળવો લાઠીચાર્જ. તો ભાવનગરમાં કોંગ્રેસના ઉમેદવાર મનહર પટેલે ફોર્મ ભર્યું. મનહર પટેલે ફોર્મ ભરી દાવેદારી નોંધાવી. કોંગ્રેસના દિગ્ગજ સ્થાનિક નેતા સાથે ફોર્મ ભર્યું. ગાંધીનગરથી કોંગ્રેસના સીજે ચાવડા ઉમેદવારી નોંધાવી. મોટી સંખ્યામાં સમર્થકો સાથે રહી કલેક્ટર કચેરી જઈ ફોર્મ ભર્યું. તેમની સાથે હાર્દિક પટેલ, અમિત ચાવડા હાજર રહ્યા. ગાંધીનગર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સીજે ચાવડા વિરુદ્ધ ભાજપ દાખલ કરશે ફરિયાદ. ચાવડાના કાફલાની ગાડી પર તેમનો ફોટો હતો. તમામ ખર્ચ ભાજપ ચૂંટણી ખર્ચ રીતે ગણવાની માંગણી કરશે. સુરતમાં ભાજપના ઉમેદવાર દર્શના જરદોશ ફોર્મ ભરશે. દર્શના જરદોશની વનિતા વિશ્રામથી કલેક્ટર કચેરી સુધી રેલી કાઢી ફોર્મ ભરશે. સુરતમાં પીએમ મોદીની પ્રિન્ટની સાડી લોકોના આકર્ષણનું કેન્દ્ર બની. ભાજપના મહિલા કાર્યકરો પહેરીને આવી મોદીની પ્રિન્ટવાળી સાડી. દર્શના જરદોશની રેલીમાં દેખાઈ મોદી પ્રિન્ટેડ સાડીમાં સજ્જ મહિલા. લાંબી અટકળો બાદ બીજેપી અમદાવાદ પૂર્વ બેઠક ઉપર ઉમેદવાર જાહેર કર્યા છે. હસમુખ પટેલને ટિકિટ આપવામાં આવી. હસમુખ પટેલ અમરાઈવાડીના ધારાસભ્ય છે. ગીતા પટેલ સામે હસમુખ પટેલની ટક્કર થશે. અમરાઈવાડીથી ભાજપના ધારાસભ્ય હસમુખ પટેલ રહી ચૂક્યા છે. કડવા પાટીદાર સમાજમાંથી આવે છે હસમુખ પટેલ. હસમુખ પટેલે ફોર્મ ભરતા પહેલા કાઢી રેલી. રેલીમાં ભાજપના કાર્યકર્તા અને મહિલા કાર્યકર્તા જોડાયા. તેમજ મનસુખ માંડવિયા, આઈ કે જાડેજા અને મેયર બીજલ પટેલ પણ હાજર રહ્યા. દાહોદ લોકસભા બેઠક ઉપર બાબુ કટારાએ ભર્યું ફોર્મ. જાહેર સભા બાદ નોંધાવી ઉમેદવારી. ભરૂચ બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવારની જાહેરાત. શેરખાન પઠાણની સત્તાવાર જાહેરાત. આજે શેરખાન પઠાણ ઉમેદવારીનું ફોર્મ ભરશે. ભાજપની ઊંઝા બેઠક ઉપર આશાબેન પટેલે ફોર્મ ભર્યું. વિધાનસભા પેટા ચૂંટણી માટે ઊંઝા બેઠક પરથી આશાબેન પટેલે ઉમેદવારી નોંધાવી. મહેસાણાથી ભાજપ લોકસભા સીટના ઉમેદવાર શારદાબેન પટેલ આજે ઉમેદવારી ફોર્મ ભરશે. અનેક અટકળો બાદ લોકસભા સીટ ઉપર તેમની જાહેરાત કરવામાં આવી છે.
તો બનાસકાંઠા ભાજપના ઉમેદવાર પરબત પટેલ આજે લોકસભાનું ફોર્મ ભર્યું. ફોર્મ ભરતા પહેલા પરબત પટેલે દેવદર્શન કર્યા. પાલનપુરમાં વિશાળ સભા સંબોધી પરબત પટેલે વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ બનાસકાંઠામાં પરબત પટેલની રેલીમાં સભાને સંબોધન કર્યું. સભામાં સીએમએ કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યો. અમદાવાદ પૂર્વના કોંગ્રેસના ઉમેદવારે ફોર્મ ભર્યું છે. ગીતાબેન પટેલે વિશાળ રેલીનું આયોજન કરીને ફોર્મ ભર્યું. જિલ્લા પંચાયત ખાતે ગીતાબેન પટેલે ઉમેદવારી નોંધાવી. તો સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર તરીકે અશોક અધેવાડાની પસંદગી કરવામાં આવી છે. અશોક અધેવાડા આજે ઉમેદવારી નોંધાવશે. અશોક અધેવાડાએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જામનગરમાં આજે કોંગ્રેસના બંને ઉમેદવારોનું શક્તિ પ્રદર્શન. બંને ઉમેદવાર શક્તિ પ્રદર્શન કરી ફોર્મ ભર્યું. લોકસભાના ઉમેદવાર મુળુભાઈ કંડોરિયા, પેટા ચૂંટણીના ઉમેદવાર જયંતિ સભાયાએ ફોર્મ ભર્યું. પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જગદીશ ઠાકોરે ફોર્મ ભર્યું. અલ્પેશ ઠાકોર, કિરીટ પટેલ, ચંદનજી ઠાકોર સહિતના નેતા ઉપસ્થિત રહ્યા. ફોર્મ ભરતા પહેલા વિશાળ રેલી કાઢી. બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર પરથી ભટોળ અહીંયા ફોર્મ ભરશે. અહીંયા રતનપુરમાં જાહેર સભા તેમજ પાલનપુરમાં રોડ શો બાદ ઉમેદવારી નોંધાવશે. સમર્થકો અને કાર્યકર્તાઓની હાજરીમાં ઉમેદવારી પત્ર ભરશે. સાબરકાંઠાથી કોંગ્રેસના રાજેન્દ્રસિંહ ઠાકોર તેમના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું. ખેડબ્રહ્માના ધારાસભ્ય અશ્વિન કોટવાલ, બાયડના ધવલસિંહ ઝાલા, ભિલોડાના અનિલ જોશીચારા સાથે રહીને ઉમેદવારી પત્ર ભર્યું. કચ્છના કોંગ્રેસના ઉમેદવાર નરેશ મહેશ્વરી ઉમેદવારી ફોર્મ ભરશે. રેલી યોજી મોટી સંખ્યામાં સમર્થકો સાથે કલેક્ટર કચેરી જઈ ફોર્મ ભરશે. કોંગ્રેસના બિમલ શાહ ખેડા લોકસભા બેઠક પરથી ફોર્મ ભરશે. સમર્થકોને સાથે લઈ કલેક્ટર કચેરી ઉમેદવારી નોંધાવશે. જૂનાગઢ માણાવદર વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીએ ઉમેદવારી પત્ર ભર્યું. ઉમેદવારી પત્ર રજૂ કરતા પહેલા કોંગ્રેસે વિશાળ સભા યોજી. પરેશ રાવલનું અમદાવાદમાં આગમન. અમદાવાદ પૂર્વના ઉમેદવાર હસમુખ પટેલના પ્રચાર માટે અમદાવાદમાં આવ્યા. વડોદરાના શિનોરના સાધલી પંથકમાં ચૂંટણી બહિષ્કારના બેનર્સ લાગ્યા. વિકાસ નહીં તો મત નહીંના નારા સાથે સ્થાનિકોએ ચૂંટણી બહિષ્કાર કર્યો. કોઈપણ રાજકીય પક્ષને સોસાયટીમાં ન આવવા માટે અપીલ કરી. મુંબઈ પૂર્વ લોકસભા બેઠકથી ભાજપના ઉમેદવાર મનોજ કોટક આજે મુંબઈના એક પાર્કમાં ચૂંટણી પ્રચાર માટે નીકળ્યા. મનોજ કોટક સાથે કિરીટ સોમૈયા પણ ચૂંટણી પ્રચાર માટે નીકળ્યા. ભાજપના ઉમેદવારે પાર્કમાં લોકો સાથે સંવાદ સાધ્યો. ભાજપે ચાર ધારાસભ્યોને ટિકિટ આપી. અમરાઈવાડીના હસમુખ પટેલ, થરાદના પરબત પટેલ, લુણાવાડાના રતનસિંહ રાઠોડ અને ખેરાલુના ધારાસભ્ય ભરતસિંહ ડાભીને લોકસભાની ટિકિટ આપી. ભાજપે છ મહિલાઓને લોકસભાની ટિકિટ આપી. શારદાબેન પટેલ, પૂનમ માડમ, ભારતીબેન શિયાળ, રંજનબેન ભટ્ટ, ગીતાબેન રાઠવા, દર્શના જરદોશને ભાજપે ટિકિટ આપી.
ભાજપે દસ સાંસદોને આ વખતે રિપીટ નથી કર્યા. એલ કે અડવાણી, પરેશ રાવલ, જયશ્રીબેન પટેલ, દેવજી ફતેપરા, વિઠ્ઠલ રાદડિયાને ફરી ટિકિટ ન આપી, ત્યારે ટિકિટ ન મળતા ક્યાંક નારાજગી પણ જોવા મળી. ભાજપે આ વખતે કેટલીક બેઠક પર નો રિપીટ થિયરી અપનાવી છે. પ્રભાતસિંહ ચૌહાણ, હરિભાઈ ચૌધરી, દિલીપ પટેલ, રામસિંહ રાઠવા અને લીલાધર વાઘેલાને રિપીટ ન કરાયા. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. હાર્દિક પટેલની છેલ્લી આશા પર પણ હવે પાણી ફરી વળ્યું છે. સુપ્રીમ કોર્ટમાં હાર્દિક પટેલની અરજી પર સુનાવણી ન થઈ. ત્રીજા ચરણ માટે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હતો, ત્યારે હાર્દિક બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી હવે નહીં લડી શકે. તો જે આશા હતી હાર્દિક પટેલને, છેલ્લી આશા કહી શકાય, તેની પર પણ હવે પાણી ફરી વળ્યું છે. એટલે કે હવે સ્પષ્ટપણે કહી શકાય કે હાર્દિક પટેલ આ વખતે લોકસભાની ચૂંટણી નહીં લડી શકે. હાર્દિકને આશા હતી કે કદાચ સુનાવણી થઈ જશે, પરંતુ તેની આશા પર પાણી ફરી વળ્યું છે. સુપ્રીમ કોર્ટમાં હાર્દિક પટેલની અરજી પર સુનાવણી ન થઈ, ત્યારે ત્રીજા ચરણ માટે ઉમેદવારી પત્ર ભરવાનો જે છેલ્લો દિવસ હતો, ત્યારે હાર્દિક હવે બે હજાર ઓગણીસની લોકસભાની ચૂંટણી નહીં લડી શકે. હિતેન વિઠલાણી આ વિષય પર વાતચીત કરવા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી હિતેન, હાર્દિક પટેલને ક્યાંક ને ક્યાંક છતાં પણ આશા હતી કે આ વખતે તે ચૂંટણી લડશે અને તેની સુનાવણી થઈ જશે, પરંતુ હવે તેને કોઈ જ આશા નહીં રહી, કારણ કે તેની આશા પર હવે પાણી ફરી વળ્યું છે. શું વિગતો?
બિલકુલ, સૌથી મોટો ઝટકો કહેવાશે હાર્દિક પટેલને, કારણ કે ગુજરાત હાઈકોર્ટ બાદ સુપ્રીમ કોર્ટે પણ આજે ક્યાંક ને ક્યાંક ચાર એપ્રિલ તારીખ નક્કી કરી હતી હાર્દિકની જે અરજી હતી તે મામલે, પણ સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી થઈ જ નહીં અને તેના કારણે હવે ક્યાંક ને ક્યાંક હાર્દિકનું જે સપનું હતું તે તૂટી ચૂક્યું છે. હવે લોકસભા ચૂંટણી તે લડી નહીં શકે અને નામાંકનનો પણ અંતિમ દિવસ હોવાથી હવે હાર્દિકની જે પીઆઈએલ છે તે પીઆઈએલ ઉપર આવનારા દિવસોમાં પણ કોઈ પણ પ્રકારની સુનાવણી જે છે તે હાથ નહીં ધરાય. સીધે સીધો મતલબ એ જ છે કે સુપ્રીમ કોર્ટે હાર્દિક પટેલની અરજી ફગાવી દીધી છે. અગર હવે હાર્દિકને અગર સજા ઉપર સ્ટે લગાડવો છે તો ફરી એકવાર સુપ્રીમ કોર્ટમાં નવા તરીકેથી હાર્દિક પટેલે એક પીઆઈએલ દાખલ કરવાની રહેશે અને ત્યારબાદ જ સુપ્રીમ કોર્ટ જે છે તે તે અરજી ઉપર સુનાવણી હાથ ધરશે.
જી આભાર હિતેન સમગ્ર માહિતી બદલ. તો હવે સ્પષ્ટપણે કહી શકાય કે આ વખતની લોકસભાની ચૂંટણી હાર્દિક કોઈ પણ સંજોગોમાં નહીં લડી શકે, કારણ કે આજે સુનાવણી ન થઈ. આજે ચોથી એપ્રિલે એટલે કે સુનાવણી થવાની હતી, પરંતુ એ પણ ન થઈ, માટે હવે ચૂંટણી લડવાની કોઈ શક્યતા નથી.
તો ફરી એકવાર નજર કરીશું Speed news ઉપર. પંચમહાલ કોંગ્રેસના ઉમેદવાર વી કે ખાંટે સંપત્તિ જાહેર કરી છે. વી કે ખાંટ પાસે બે પોઈન્ટ સાત કરોડની સંપત્તિ છે. કેન્દ્રીય ચૂંટણી પંચની કડકાઈભરી કામગીરી, જેમાં ત્રણસો સિત્યોતેર કરોડથી વધુની રોકડ, એકસો સત્તાવન કરોડનો દારૂ, સાતસો પાંચ કરોડનું ડ્રગ્સ જપ્ત કર્યું. અત્યાર સુધી ત્રણસો બાર કરોડનું કિંમતી ધાતુ પણ ઝડપાયું. તો મેનકા ગાંધીએ માયાવતી પર પ્રહાર કર્યા, કહ્યું માયાવતી પૈસા લઈને ટિકિટ વેચી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલે અમિત શાહ પર પ્રહાર કર્યા, કહ્યું દેશના યુવાઓને ભજીયા બનાવીને રોજગારી મેળવવાનું કહેવામાં આવે છે, જ્યારે પોતાના પુત્રને પચાસ હજારમાંથી એંશી કરોડ કઈ રીતે બનાવવા તે શીખવવામાં આવે છે. શક્તિસિંહ ગોહિલે નરેન્દ્ર મોદી પર પ્રહાર કર્યા, કહ્યું મોદી મુદ્દાની વાત કરે, બે હજાર ચૌદના ઘોષણાપત્રમાં બે કરોડ નોકરી, ખેડૂતોને ફાયદાની વાત કરી હતી, તે માત્ર વાતો જ નીકળી. શિવસેનાએ કોંગ્રેસ આતંકવાદને લઈને કોંગ્રેસ ઉપર કરેલા પ્રહાર ઉપર શક્તિસિંહની પ્રતિક્રિયા. કોંગ્રેસે આતંકવાદ ઉપર રાજનીતિ ક્યારેય નથી કરી, કોંગ્રેસ આતંકવાદને ધર્મ સાથે નથી જોડતી. તો રાહુલ ગાંધીના નિવૃત્ત સૈનિકના ટ્વીટ ઉપર શિવરાજસિંહ ચૌહાણનો જવાબ. બે હજાર ચાર અને બે હજાર નવમાં વન રેન્ક વન પેન્શનના ખોટા દાવા કર્યા, મોદી સરકાર જે દાવા કરે છે એ કરીને બતાવે છે. તો ગોરખપુરના સાંસદ પ્રવીણ નિષાદ ભાજપમાં જોડાયા છે. સમાજવાદી પાર્ટી સાથે પ્રવીણ નિષાદે ગઠબંધન તોડ્યું છે. તો રાજકોટમાં તાપમાન બેતાળીસ ડિગ્રી પાર થતા ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ગતરોજ રાજકોટમાં ત્રેતાળીસ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજકોટમાં સતત બીજા દિવસે તાપમાન બેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી નોંધાયું. શહેરીજનોને બપોરે એકથી પાંચ વાગ્યા સુધી બહાર ન નીકળવાની સૂચના અપાઈ. તો જમ્મુ કાશ્મીરના બોંદીપોરામાં સેના અને આતંકીઓ વચ્ચે અથડામણ, આતંકીઓ વિરુદ્ધ સેનાનું સર્ચ ઓપરેશન યથાવત. તો અગરતલામાં સાત કરોડના ગાંજા અને ડ્રગ્સનો નાશ કર્યો. અગરતલાના આરકે નગર વિસ્તારમાં સિત્તેર હજાર કિલો ગાંજો ઝડપી પાડ્યો હતો, તેને ત્રિપુરા પોલીસે નાશ કર્યો. અમદાવાદમાં સીજી રોડ ઉપર ચાલતા સ્પા સેન્ટર ઉપર પોલીસે દરોડા પાડ્યા છે. દરોડા દરમિયાન પોલીસે ચાર વિદેશી યુવતીઓને ઝડપી પાડી છે. દેહ વ્યાપાર માટે સ્પાનો માલિક વિદેશી યુવતીઓને લાવતો હતો. અમેરિકા અને જાપાન વચ્ચે પંદરમી એપ્રિલે યોજાશે વેપાર ઉપર ચર્ચા. પંદરથી સોળ એપ્રિલે વોશિંગ્ટનમાં વેપાર વાર્તા થશે. ટ્રેડ એગ્રીમેન્ટ ઓન ગુડ્સ પર અહીંયા ચર્ચા થઈ શકે છે.
ન્યૂઝીલેન્ડની ક્રાઇસ્ટ ચર્ચ હુમલાના આરોપી પર પચાસ હત્યા કરવાના કેસ ચાલશે. પચાસ હત્યાના કેસ સાથે ઓગણચાળીસ હત્યાના પ્રયાસ કરવાના કેસ પણ ચાલશે. ફિલિપાઇન્સમાં સાતસો સત્તાવન ટારન્ટુલા માકડી ગિફ્ટ પેક કરેલી મળી આવી છે. આ ઘટનાને વન્યજીવોની તસ્કરી સાથે જોડવામાં આવી રહી છે. હાલ અધિકારીઓએ તપાસ હાથ ધરી છે. અને મહત્વના સમાચારો આગળ પણ છે, પરંતુ હાલ રોકાઈશું એક બ્રેક માટે.